હું આજે અરવલ્લી જિલ્લામાં આવ્યો છું ખાસ કરીને બે કારણોસર એક અમારા કોંગ્રેસ પરિવારના સાથીઓને અહીંયા મળી શકાય ચૂંટણી બી છે એમની સાથે થોડી વાતો પણ થઈ શકે સંગઠનની આગામી દિવસોના અમારા સકારાત્મક એજન્ડા જે છે ચૂંટણીલક્ષી લોકોની વચ્ચે જવાનો એની પણ ચર્ચા થાય સાથોસાથ એક ખૂબ સરસ આધ્યાત્મિક જ્ઞાન પૂરું પાડે એવા મંદિર માટે સ્વામિનારાયણ સંસ્થા તરફથી જે કાર્યક્રમનું આયોજન થયું છે એમનું પણ નિમંત્રણ છે કે એ કાર્યક્રમમાં એક ધાર્મિક કાર્યક્રમમાં પણ હાજરી આપવાનો છે હું આભાર માનીશ મારા સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના કોંગ્રેસના નેતાઓ અને કાર્યકર્તાઓ કે એમણે ખૂબ સરસ સંગઠનની વ્યૂહરચના ઊભી કરીને એટલો સરસ પક્ષ માટેનો માહોલ ઊભો કર્યો કે જે ભારતીય જનતા પાર્ટી પાંચ પાંચ લાખ મતથી જીતીશું એવી વાતો કરનારી પાર્ટીએ ઉમેદવારોને આમથી આમ બદલવાનું કામ કરવું પડે છે અને કોઈ સારા ઉમેદવાર હોય તો એને દબાણ કરીને પણ કહે કે ભાઈ હવે તમને પહેલા જાહેર કરી દીધા હવે તમે સોશિયલ મીડિયામાં કહી દો મારે ચૂંટણી લડવી નથી તો આ રીતે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને નેતાઓમાં પણ એક જબરજસ્ત અસંતોષ ઉભો થયો છે અહંકારથી ચાલતી ભારતીય જનતા પાર્ટીએ એમના જ નેતાઓ અને કાર્યકર્તાઓને અપમાનિત કરવાનું કામ કર્યું છે એનું આ પરિણામ છે ભારતીય જનતા પાર્ટી કામના બદલે કારનામાં કર્યા છે અને લોકોના રોશની સામે લાચાર છે હવે આમથી આમ અમારા સૌરાષ્ટ્રમાં કહેવાય છે કે થીગડા દેવાનું કામ કરે છે એટલે ખરા અર્થમાં જે ગેરંટીઓ આપી હતી એ ગેરંટીઓમાં ભારતીય જનતા પાર્ટી ફેલ થઈ તમે જુઓ પહેલી ચૂંટણી વખતે કહ્યું હતું બે કરોડ નોકરીઓ ખોલીશું નવી નોકરીઓ તો ન ખોલાણી પણ જેની હતી એની પણ જતી ખેડૂતની આવક બમણી કરીશું ખર્ચા ખેડૂતના બમણા થયા આવક તો ક્યાંય બમણી નહીં કાળું ધન લાવીશું કાળું ધન તો આવ્યું નહીં કાળું ધન ઉલટાનું વધી ગયું હમણાંના જ આંકડા છે દરેકના ખાતામાં પંદર લાખ નાખી દઈશું કોઈના ખાતામાં પંદર લાખ રૂપિયા આવ્યા નહીં જે લોકોએ આશા રાખી હતી કે ભારતીય જનતા પાર્ટી આવશે તો મોંઘવારી જતી રહેશે એના બદલે ચારસો રૂપિયાનો ગેસનો બાટલો અગિયારસો સુધી પહોંચાડ્યો ડીઝલ ચાલી પચતાલીસ પચાસ રૂપિયામાં હતું એ સો રૂપિયા સુધી પેટ્રોલ અને ડીઝલ પહોંચે મોંઘવારીમાં લોકો પરેશાન અને એક ટકા ભાજપના માન્યતા છે એ માલામાલ થઈ ગયા એના દુનિયામાં ને એશિયામાં નંબર વધ્યા એટલે જનતાનો આક્રોશ છે જનતા જનાર્દન લોકશાહીમાં મહાન છે જાહેર જીવનમાં કોઈની પણ વિશે આવી વાત કરવી એ મારા માટે પણ વ્યાજબી ભારતીય જનતા પાર્ટીના અનેક કાર્યકર્તાઓ ખૂબ નારાજ છે કારણ કે જેમણે ભાજપને ઊભી કરી જેમણે સતત કોંગ્રેસનું શાસન હોય તો પણ એમના સિદ્ધાંતને પકડીને ભાજપ સાથે રહ્યા એવા ભાજપના કાર્યકર્તાઓ જે સોશિયલ મીડિયામાં લખે છે અમારા સૌરાષ્ટ્રના તમે જોજો ત્યાં લખે છે કે અમારે શું ગાભા જ મારવાના છે શું અમે ગાભા પાર્ટી છીએ હવે તો અમારી ઓરિજિનલ ભાજપવાળાની સીટ અનામત રાખો આવું બધું બોલતા થયા છે ભાજપના કાર્યકર્તાઓ હું સલામ કરીશ જે પણ ભાજપનો કાર્યકર્તા મતદાતા કે નેતા એનો અંતર જાગ્યો છે અને એમણે ભારતીય જનતા પાર્ટી સામે લાલ આંખ કરી છે એ ભારતીય જનતા પાર્ટીના અહંકારને તોડશે હું વિનમ્ર ભામે કહીશ ગુજરાતીઓને મારા વાલા ગુજરાતીઓને ક્યાંઓ આ એક સેવાની સાધના છે કોંગ્રેસને મતો આપો અમે જે કહીએ છીએ એ કરીને બતાવીએ છીએ સત્તામાં હતા ત્યારે આદિવાસી ભાઈઓ માટે વન સંપત્તિ પર અધિકાર તો એનો કાયદો લાવીને રાઈટ ઓન ફોરેસ્ટ લેન્ડ આપ્યું અમે કહ્યું હતું કે માહિતી મેળવવાનો અધિકાર છે અમે કહ્યું હતું તો કરીને આપ્યું રાઈટ ટુ ઇન્ફોર્મેશન માહિતી અધિકારનો કાયદો અમે કહ્યું હતું કે શિક્ષણ લેવા માટે શ્રીમંત જાય ત્યાં ગરીબનું બાળક પણ જઈ શકવું જોઈએ તો રાઈટ ટુ એજ્યુકેશન શિક્ષણ મેળવવાના અધિકારનો કાયદો આપ્યો આમ તમામ વાત કહી હતી એ કરીને બતાવી છે ત્યારે ભાજપે માત્ર જુમલા આપ્યા છે ત્યારે મને ચોક્કસ વિશ્વાસ છે કે આ વખતે પણ અમારો એક સકારાત્મક કાર્યક્રમ છે અમે સત્તામાં આવીએ તો જે પાંચ મુદ્દા જનકલ્યાણના કહ્યા છે એ કરવાના છીએ ત્યારે લોકોનો પ્રેમ આશીર્વાદ અને મતો મળશે